નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પચીસ મે બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે, જેમ કે દસમાંથી તમારા આટલા સાચા પડ્યા. તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ ઘુડખર ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધારે જોવા મળે છે? તો જવાબ આવશે કચ્છ જિલ્લામાં સૌથી વધારે જોવા મળે છે. શા માટે આપણે આની ચર્ચા કરી રહ્યા છીએ? તો તાજેતરમાં ગુજરાત રાજ્ય વન વિભાગ છે એણે ભારતીય જંગલી ગધેડા એની વસ્તી ગણતરીની શરૂઆત કરી છે, અને તમને બધાને ખબર જ છે કે ભારતમાં જે જંગલી ગધેડા છે એને ઘુડખર કહેવાય છે. તમને ખબર છે કે ઘોડા અને ગધેડાનું જે મિશ્રણ હોય છે એને ખચ્ચર કહેવાય છે. આ જંગલી ગધેડાને ઘુડખર કહેવાય, પેલું ખચ્ચર કહેવાય. ઘુડખર છે એનો સૌથી વધારે સંખ્યા કચ્છના નાના રણમાં અને મોટા રણમાં જોવા મળે છે, બરાબર છે. ઘુડખર અભયારણ્ય ધાંગધ્રાના નાયબ વન સંરક્ષક ધવલભાઈ ગઢવી છે, એમણે જણાવે છે કે આ વસ્તી ગણતરીમાં ઘુડખર ઉપરાંત વરુ, ચિંકારા, કાળિયાર, નીલગાય, શિયાળ, લોમડી વગેરે અન્ય પ્રાણીઓનો પણ સમાવેશ થાય છે.
વર્ષ બે હજાર વીસમાં ઘુડખરની વસ્તી છ હજારને બ્યાસી હોવાનો અંદાજ છે, જે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ જિલ્લામાં, મધ્ય ગુજરાતમાં અમદાવાદ જિલ્લામાં અને ઉત્તર ગુજરાતમાં પાટણ અને બનાસકાંઠામાં ફેલાયેલ છે. તે સમગ્ર એશિયામાં ફક્ત અને ફક્ત ગુજરાતમાં કચ્છનું નાનું રણ, બનાસકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર તથા કચ્છના નજીકના વિસ્તારોમાં જોવા મળે છે. તે શું કરે ખબર છે? પાકનો ઉપરનો અને નીચેનો ભાગ છોડીને વચ્ચેથી ખાઈ જાય અને ખેડૂતોના પાકને નુકસાન કરતું હોય છે. તમને ખબર છે, ઘુડખર અભયારણ્ય આવેલું છે કચ્છના નાના રણમાં. તમારા માટે એક પ્રશ્ન છે, એની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. દર વર્ષે વિશ્વ થાઇરોઇડ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે પચીસમી મે છે, જેને વિશ્વ થાઇરોઇડ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસ મનાવવાનો હેતુ થાઇરોઇડનું જે મહત્ત્વ છે અને થાઇરોઇડ રોગોને રોકવા માટે અને એના ઉપચારથી લોકોની જાગૃતિ ફેલાવવાનો છે. આ દિવસની સ્થાપના European Thyroid Association, American Thyroid Association, Latin American Thyroid Society, Asia Oceania Thyroid Association, thyroid રોગો ડૉક્ટરો અને ચિકિત્સકો કે જેમની સારવાર કરે છે એમના દ્વારા દર્દીઓના સ્મરણાર્થે કરવામાં આવેલા અભિયાનના ભાગરૂપે બે હજારને આઠમાં કરવામાં આવી હતી. તમને ખબર છે, થાઇરોઇડ છે એ થાઇરોઇડ શાના કારણે થતું હોય છે? કોની ઉણપના કારણે થાઇરોઇડ થતો હોય છે? તો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. અને એ જે વસ્તુની વાત કરી રહ્યો છું એ ભારતની અંદર મીઠાની અંદર ઉમેરવામાં આવે છે, બરાબર? ખાદ્ય પદાર્થમાં ઉમેરવામાં આવે છે એ મીઠામાં. જો તમને ખ્યાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા જ શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી તો જોઈ લો, ડિટેલમાં છે, બહુ મજા આવશે. પરીક્ષાની દ્રષ્ટિએ પણ અગત્યનું, જ્ઞાન સાથે ગમત એવું છે, બરાબર છે? એકવાર જોઈ લેજો જો જોવાનું બાકી હોય તો, અને જોઈને જો પસંદ આવે ને તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હા, sorry. Eco friendly water treatment solution, Indian Institute of Petroleum and Energy જે આવેલી છે વિશાખાપટ્ટનમ એટલે કે વાઇઝેગ, અને અન્ય જે રાષ્ટ્રીય સંશોધન સંસ્થાઓ છે એમણે પાણીને શુદ્ધ કરવાની એક નવી અને પર્યાવરણને અનુકૂળ હોય એવી એક રીત શોધી છે. તેમણે આ નવી ટેકનોલોજીનું નામ આપ્યું છે મેમ્બ્રેનની સરફેસ મોડિફિકેશન ટેકનિક.
આ નવીન ટેકનિક છે એ કાદવવાળા નદીના પાણીની સફાઈને સુધારવામાં મદદ કરશે. સંશોધન પહેલને આઈઆઈપીઈ દ્વારા જે પૂરું પાડવામાં આવેલ સંસ્થા સંસ્થા સંશોધન અનુદાન છે એના દ્વારા એને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. બરાબર છે. તો I I P E, Indian Institute of Petroleum and Energy, Visakhapatnam, એની આપણે જો વાત કરીએ તો એની સ્થાપના કરવામાં આવી હતી બે હજાર અને સોળમાં. એના જે પ્રેસિડન્ટ છે એનું નામ તમને ખબર હોય તો તમે કહી શકો છો કમેન્ટ બોક્સમાં લખીને. ઓકે, આગળ વધીએ આપણે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની જો મજા આવી રહી હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક છે Rajesh Bhaskar, બીજી છે Rajesh Bhaskar ટુ. આ બંને યુટ્યુબ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. નોટિફિકેશન બેલ આઇકોનને ખાસ પ્રેસ કરજો, કેમ કે હું જ્યારે પણ વિડીયો તમને અપલોડ કરાવું, એટલે કે યુટ્યુબ ચેનલમાં અપલોડ કરાવું, એટલે તમને એની નોટિફિકેશન મળી રહે. તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો. લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે બિલકુલ ફ્રી. સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. બરાબર છે. તો પીડીએફ અને પોલ આ બંને માટે આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો. પ્રથમ એશિયન રિલે ચેમ્પિયનશિપમાં ભારતીય ટુકડી એટલે ભારતીય એથ્લેટિક ટુકડીએ કેટલા મેડલ જીત્યા છે? તો જવાબ આવશે ત્રણ મેડલ જીત્યા છે. કેટલા મેડલ જીત્યા? ત્રણ મેડલ જીત્યા. તો ભારતીય એથ્લેટિક ટુકડીએ ત્રણ મેડલ જીત્યા છે, જેમાં એક ગોલ્ડ જીત્યો છે અને બે સિલ્વર. આ પ્રથમ એશિયન રિલે ચેમ્પિયનશિપ સમાપ્ત થઈ ગઈ છે. એનું આયોજન કરવામાં હતું કરવામાં આવ્યું હતું થાઈલેન્ડના બેંકોકમાં વીસ અને એકવીસમી મેના રોજ એ યોજાઈ હતી. તે એશિયન એથ્લેટ્સને છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થતા જે પેરિસ ઓલિમ્પિક છે, એ જે સમર ઓલિમ્પિક છે, એમાં ક્વોલિફાય થવાની તક આપે છે. પેરિસ ઓલિમ્પિક પરથી તમારા માટે એક પ્રશ્ન છે. પેરિસ ઓલિમ્પિક્સ છે એનો મુદ્રાલેખ, એનો મોટો શું છે? કમેન્ટ બોક્સમાં લખો જો તમને આવડતો હોય તો. શરદ કમલ છે આપણા ધ્વજવાહક છે, બરાબર, એ પણ યાદ રાખજો. હવે પાવર હાઉસ ચીન અને જાપાન સહિત સોળ જેટલા એશિયન દેશો એમાં ભાગ લીધો હતો. ભારતની મિશ્ર રિલે ટીમ છે એણે ચાર બાય ચારસો મીટર સ્પર્ધામાં ગોલ્ડ જીત્યો. પુરુષોની ચાર બાય ચારસો મીટર રિલેમાં સિલ્વર જીત્યો. મહિલાઓની ચાર બાય ચારસો મીટર રિલેમાં પણ સિલ્વર જીત્યો. એટલે પુરુષો અને મહિલાઓમાં સિલ્વર સિલ્વર જીત્યા અને મિશ્રની અંદર ગોલ્ડ જીત્યો છે, તો એ યાદ રાખજો. અને પ્રથમ વખત આ આયોજિત થયું છે એશિયન રિલે ચેમ્પિયનશિપ, બરાબર, થાઈલેન્ડના બેંકોકમાં. આગળ વધીએ આપણે.
તાજેતરમાં કઈ કંપનીએ એઆઈ સંચાલિત સ્કેમ પ્રોટેક્શન સુવિધા લોન્ચ કરવાની જાહેરાત કરી દીધી છે? તો જવાબ આવશે ગૂગલે. કોણે? ગૂગલે. તો ગૂગલે ઇનઆઉટ બે હજાર ચોવીસ જે ડેવલપર કોન્ફરન્સ છે એમાં એક નવું ઉપયોગી સાધન લોન્ચ કર્યું છે, જે એન્ડ્રોઈડના જે વપરાશકર્તાઓ છે, જે જેટલા પણ લોકો એન્ડ્રોઈડ ડિવાઇસીસ વાપરે છે, સ્માર્ટફોન, ટેબ્લેટ અને જે પણ, તો એમને જે ફોન સ્કેમ છે એનાથી સુરક્ષિત કરવામાં મદદ કરશે. અને આ સુવિધા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા સંચાલિત છે, જેનો ઉદ્દેશ ફોન પર જે સંભવિત સ્કેમ હોય એના વિશે વપરાશકર્તાઓને શોધવાના અને ચેતવણી આપીને સુરક્ષિત બનવાનું છે. જેમિની નેનો આ નવી સુવિધાનો મુખ્ય ભાગ છે. શું નામ છે? જેમિની નેનો. તે ગૂગલના અદ્યતન ભાષા મોડલનું એક નાનું સંસ્કરણ છે, ફક્ત એન્ડ્રોઈડ ઉપકરણો માટે જ બનાવવામાં આવ્યું છે. જેમિની નેનો છે ને ઓફલાઈન કાર્ય કરે છે. વાસ્તવિક સમયમાં કોલનો વાર્તાલાપ સાંભળે અને જે ફ્રોડ થતું હોય ને, કૌભાંડ થતું હોય, એમાં વારંવાર ઉપયોગમાં થતો જે શબ્દ હોય, જે વલણો હોય, જે વાતચીતનો પ્રકાર હોય, એવા શબ્દો શોધી કાઢે અને જે વપરાશકર્તાઓ એને ચેતવણી આપે કે ભાઈ, તમે ફ્રોડનો ફ્રોડનો ભાગ બની શકો છો, તમારી સાથે ફ્રોડ થઈ શકે છે. અને આ કોલને સમાપ્ત કરવા પર તે સમય આપે કે તમે સમાપ્ત કરો. બહુ સરસ ઉપકરણ છે, બરાબર? જેમિની નેનો. ગૂગલની વાત કરીએ, નાઇન્ટીન નાઇન્ટી એટમાં એની સ્થાપના લેરી પેજ અને સર્ગેઈ બ્રિન દ્વારા કરવામાં આવી હતી. હેડક્વાર્ટર કેલિફોર્નિયામાં છે. એના સીઈઓ, એમનું નામ છે સુંદર પિચાઈ, જેઓ ગૂગલની પેરેન્ટ કંપની છે આલ્ફાબેટ, એના પણ સીઈઓ છે. તમારા માટે પ્રશ્ન, રિસન્ટલી ગૂગલે એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો હતો, એનું નામ શું? આના સિવાય પણ ગૂગલની ડીપ માઇન્ડ કંપનીએ આપણે ભૂતકાળમાં ભણ્યા હતા, જીની નામનું એક ટુડી ટુડી ગેમ બનાવતું એ ટૂલ બનાવ્યું હતું, યાદ છે ને? જીની નામનું. અને એક પ્રોજેક્ટ જે બનાવ્યો છે આપણે I think બે દિવસ પહેલાં જ ભણ્યા હતા ને, એનું નામ પણ તમને જો આવડતું હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. ભારતનું માર્કેટ કેપિટલાઇઝેશન વધીને પાંચ ટ્રિલિયન ડોલર થઈ ગયું છે. તો નોંધપાત્ર પ્રગતિમાં ભારતનું માર્કેટ કેપિટલાઇઝેશન પાંચ ટ્રિલિયન ડોલર થઈ ગયું છે, જે ઐતિહાસિક સિદ્ધિ દર્શાવે છે. દેશની મજબૂત આર્થિક સ્થિતિસ્થાપકતા અને રોકાણકારોના વિશ્વાસને દર્શાવતા ચાર ટ્રિલિયન ડોલરના આંકને વટાવીને આ નોંધપાત્ર સિદ્ધિ છ મહિનાની અંદર પૂરી થઈ ગઈ. એટલે આપણે છ મહિના પહેલાં ચાર ટ્રિલિયન ડોલરનું અર્થતંત્ર હતું, પાંચ ટ્રિલિયન ડોલર માર્કેટ કેપિટલાઇઝેશન જે છે દેશની, આપણો દેશ છે ચુનંદા લીગમાં જોડાઈ ગયું છે. ભારત છે અમેરિકા, ચાઇના, જાપાન, હોંગકોંગ આવા બધા દિગ્ગજ દેશોની સાથે ઊભું રહ્યું છે. બંધ બારણે જુઓ, ભારતનું માર્કેટ કેપિટલાઇઝેશન હાલ બીએસઈમાં ચાર પોઈન્ટ સત્તાણું ટ્રિલિયન, એનએસઈ પર ચાર પોઈન્ટ ત્રાણું ટ્રિલિયન છે, યાદ રાખજો.
બીએસઈ એનએસઈ તમને ખબર છે, બીએસઈ એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, જેનું હેડક્વાર્ટર આવેલું છે બોમ્બે એટલે કે મુંબઈમાં. એનએસઈ એટલે નેશનલ સ્ટોક એક્સચેન્જ. તમારે કહેવાનું છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે. જો તમને ખબર હોય તો તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જેનું નામ છે Rajesh Bhaskar, જ્યાં ડેઇલી કરંટ અફેરની તમને પીડીએફ મળશે રોજ, જ્યાં તમને રોજ પોલ્સ રમવા મળશે. તો આજે આજે જોઈન કરી લો ટેલિગ્રામ ચેનલ. આ ઉપરાંત તમને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરો. હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આરબીઆઈએ કેન્દ્ર સરકારને કેટલા લાખ કરોડનું ડિવિડન્ડ આપ્યું છે? તો જવાબ આવશે બે પોઈન્ટ અગિયાર લાખ કરોડ. બરાબર છે. આટલું બધું ડિવિડન્ડ આપ્યું છે એટલે કમાણીનો અમુક પર્સન્ટેજ સરકારને આપ્યો છે. ડિવિડન્ડ એટલે એનો મતલબ એ થાય. તો આરબીઆઈ આપણે ભારતની મધ્યસ્થ બેંક છે, ભારતીય રિઝર્વ બેંક. એના સેન્ટ્રલ બોર્ડ ઓફ ડિરેક્ટરે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ભારત સરકારને ડિવિડન્ડ તરીકે બે પોઈન્ટ અગિયાર લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવાની મંજૂરી આપી છે. બે હજાર ત્રેવીસ ચોવીસ માટે આકસ્મિક બફરનું જોખમ વધ્યું છે, છ પોઈન્ટ પાંચ ટકા થયું, છતાં પણ આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલ સંભવતઃ સૌથી વધુ ડિવિડન્ડ છે. હવે આકસ્મિક બફર જોખમ એટલે શું? આરબીઆઈની જે વર્તમાન જવાબદારી છે, જેમ કે રોજબરોજ ચાલતું જે ખર્ચ હોય, કર્મચારીનો પગાર હોય, એ બધું, અને નાણાકીય અને વિદેશી વિનિમય કાર્યો જેમ કે વૈધાનિક ફરજો નિભાવવાની, જાળવવાની અને તે રકમનો ઉલ્લેખ કરે છે. શું? આકસ્મિક બફર. આકસ્મિક બફર જોખમ એ આરબીઆઈના આર્થિક મૂડી ફ્રેમવર્કનો એક ભાગ છે. આરબીઆઈ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ, એની સ્થાપના કરવામાં આવી હતી એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસના રોજ. એના માટેનો એક્ટ જે આવ્યો હતો એ હતો ઓગણીસો ને ચોત્રીસ. એનો જ્યારે સ્થાપના થઈ ત્યારે તેનું હેડક્વાર્ટર કોલકાતા હતું. પછી ઓગણીસો ને સાડત્રીસમાં મુંબઈ લાવવામાં આવ્યું. એના પ્રથમ ગવર્નર હતા એસબોર્ન સ્મિથ, જે બ્રિટિશ હતા. પ્રથમ gujarati ગવર્નર હતા સીડી દેશમુખ. હાલમાં જેના ગવર્નર છે એમનું નામ છે શક્તિકાંત દાસ. કેટલામાં નંબરના તમારે કહેવાનું છે. એના પ્રથમ gujarati ગવર્નર આઈજી પટેલ, બરાબર. સેકન્ડ નંબરના gujarati ગવર્નર ઉર્જિત પટેલ. અને આરબીઆઈની વાત કરીએ તો રેપો રેટ અને રિવર્સ રેપો રેટ એ બહાર પાડે છે, બરાબર. રેપો રેટ એટલે આરબીઆઈ જે વ્યાજ દરે અન્ય બેંકોને લોન આપે એ રેપો રેટ, અને આરબીઆઈ અન્ય બેંક જોડેથી જે વ્યાજ દરે લોન લે એને રિવર્સ રેપો રેટ કહેવામાં આવે છે, બરાબર છે. રિવર્સ રેપો રેટ ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકા છે, એ પણ યાદ રાખજો.
આ ઉપરાંત હાર્બિન્જર નામની એક હેકાથોન છે, એના દ્વારા શરૂ કરવામાં આવી હતી. આરબીઆઈનો તમે સિમ્બોલ જોશો ને તો તમને ખ્યાલ આવશે કે આરબીઆઈના સિમ્બોલની અંદર અહીંયા તમને આ પ્રાણી દેખાય છે, એ છે રોયલ બેંગોલ ટાઈગર. આ તમને ઝાડ દેખાય છે, એ છે પામ ટ્રી. બરાબર છે, આ યાદ રાખજો. આરબીઆઈમાં એક ગવર્નર ઉપરાંત બીજા ચાર ડેપ્યુટી ગવર્નર હોય છે, એ તમને હું જણાવીશ નહીં. તમારે જેને આવડતું હોય, જે લોકો મારી જોડે ખાસા સમયથી સંકળાય છે, બધાને આવડવું જોઈએ, કમેન્ટમાં લખજો. પ્રસાર ભારતી ઓગસ્ટ બે હજાર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં કુટુંબ મૈત્રીપૂર્ણ ઓટીટી પ્લેટફોર્મ શરૂ કરવાનું છે. તો ભારત સરકાર દ્વારા સંચાલિત બ્રોડકાસ્ટર પ્રસાર ભારતી ઓગસ્ટ સુધીમાં પોતાની ઓવર the top streaming સેવા શરૂ કરશે. આ સેવા કુટુંબ મૈત્રીપૂર્ણ હોવા છતાં ભારતીય સંસ્કૃતિ અને સમાજને દર્શાવતી સામગ્રી પ્રદાન કરશે. આ પ્રોજેક્ટ નેટફ્લિક્સ, હોટસ્ટાર, આ જે બધી ખાનગી ઓટીટી સેવા છે ને, પહેલાં તો મને કહો ઓટીટી, ચલો એનું ફૂલ ફોર્મ તો આપી દીધું છે ને. ભારતનું એક એવું રાજ્ય છે જેને પોતાનું ઓટીટી છે, એનું નામ શું છે? તો આની જોડે નેટફ્લિક્સ છે, પછી હોટસ્ટાર છે, આવી બધી જે ઓટીટી સેવાઓ છે એના કન્ટેન્ટની સમસ્યા વિશે લોકો શું વિચારે છે એની સાથે સીધી પ્રતિક્રિયા છે. નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એટલે એનડીએ સરકાર તેમના સો દિવસની યોજનામાં ઓટીટી પ્લેટફોર્મ ઉમેર્યું છે, યાદ રાખજો. પ્રસાર ભારતી પરથી તમારા માટે પ્રશ્ન. પ્રસાર ભારતી છે એ ભારતના માહિતી અને પ્રસારણ મંત્રાલય અંતર્ગત આવે છે અને માહિતી અને પ્રસારણ મંત્રી મંત્રીનું નામ છે અનુરાગસિંહ ઠાકુર. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન છે, ઇલેક્ટ્રોનિક ચોકબોર્ડ નીચેના પૈકી કોના માટે વપરાય છે? તો O H P projector, overhead projector. Ozone layer નુકસાન કરતું પરિબળ કયું છે? તો નાઇટ્રોજન ઓક્સાઇડ. છોડનું કયું રંગદ્રવ્ય અલ્ટ્રાવાયોલેટ કિરણો સામે છોડને રક્ષણ આપે છે? ક્લોરોફિલ. ભારતના વાતાવરણમાં મિથેન ગેસનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો ડાંગરની કેરીઓ. પીવાના પાણીમાં લોહ તત્વની ક્ષમ્ય માત્રા કેટલી કેટલી હોવી જોઈએ? વન પીપીએમ, એટલે શું થાય? One parts પર મિલિયન. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગાંધીજીની યાદમાં ગુજરાતમાં મીઠાના ડુંગર કયા શહેરમાં બનાવવામાં આવ્યો છે? તો ગાંધીનગરમાં. દિલ્હી સલ્તનતનો સુલતાન જેણે અણહિલવાડનો નાશ કરીને ગુજરાતને દિલ્હી સાથે જોડી દીધું અને ગુજરાત ચૌદમી સદીમાં એના નિયંત્રણ હેઠળ આવ્યું, એ સુલતાન કોણ હતો? તો અલાઉદ્દીન ખિલજી હતો. ગુપ્ત યુગના પતન પછી ગુજરાત રાજ્ય હિન્દુ અથવા બુદ્ધિસ્ટ રાજ્ય તરીકે વિકસિત થયું હતું. ગુપ્ત પછી કયા વર્ષના રાજવીઓએ, કયા વંશના આવશે, છ થી આઠ સદી દરમિયાન ગુજરાતમાં શાસન કર્યું છે? મૈત્રક વંશ.
સહસ્ત્રલિંગ તળાવ કોણે બંધાવ્યું હતું? તો સિદ્ધરાજ જયસિંહે. મોગલ સલ્તનતના વોઇસરોય તરીકે ગુજરાતમાં નીચે દર્શાવેલામાંથી કોણે ફરજ બજાવી હતી? તો દારાશિકો, ઔરંગઝેબ, મુરા મુરાદબક્ષ બધા જ આવશે, જવાબ આવશે બધા જ. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં જાહેર થયેલા બ્લુમબર્ગ બિલિયોનર્સ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં મુકેશ અંબાણી કેટલામાં નંબર પર છે? બારમા નંબર ઉપર છે. મનોરંજક અવકાશ સફર પર જનાર ભારતની પ્રથમ વ્યક્તિ ગોપી થોટાકુરા. શું છે? ગોપી થોટાકુરા. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે ઘુડખર અભયારણ્ય છે એની સ્થાપના કયા એક્ટ અંતર્ગત? વન્યજીવ અભયારણ્ય એક્ટ ઓગણીસો બોતેરમાં કરવામાં આવી હતી. હવે કોની ઉણપથી થાઇરોઇડ થાય છે? તો આયોડિન છે. આયોડિનની ઉણપથી. આયોડિન છે ને આપણા ભારતની અંદર ખાદ્ય પદાર્થમાં એટલે કે મીઠામાં ઉમેરવામાં આવે છે. આઈઆઈપીઈ છે વિશાખાપટ્ટનમ, એના પ્રેસિડેન્ટનું નામ શું છે? તો પારિતોષ બેનિક. શું છે? પારિતોષ બેનિક. ચોથો પ્રશ્ન છે, પેરિસ ઓલિમ્પિક છે એનો મુદ્રાલેખ શું છે? તો યાદ રાખજો, ગેમ્સ વાઇડ ઓપન, બરાબર છે. પાંચમો પ્રશ્ન શું હતો? ગૂગલે રિસન્ટલી એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે, એસ્ટ્રા પ્રોજેક્ટ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, એનએસઈ છે નેશનલ સ્ટોક એક્સચેન્જ, એ પણ આવેલું છે મુંબઈમાં. સાતમા નંબરનો પ્રશ્ન, આરબીઆઈના હાલના ગવર્નર શક્તિકાંત દાસ પચીસમા નંબરના છે. આઠમો પ્રશ્ન છે, પોતાનું ઓટીટી ધરાવનાર ભારતનું રાજ્ય છે પ્રથમ કેરળ. અને નવમા નંબરનો પ્રશ્ન છે, સીઈઓ કોણ છે પ્રસાર ભારતીના સીઈઓ? તો ગૌરાંગ દ્વિવેદી, બરાબર છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે ગુજરાત રાજ્ય લલિત અકાદમીએ શિલ્પ મહોત્સવનું આયોજન કર્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયો દેશ સત્તાવાર રીતે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનો નવ્વાણુંમાં નંબરનો સભ્ય બન્યો? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.